લઈ લ્યો પૈસા એલા, જલ્દી ઝપટ કરો. હાલો હાલો, છોકરાઓ છે પાણવાળા હો, અને પાણવાળા હોય એ જ મોર બેઠા હોય, બાકી બેઠું હોય વાકું વળીને ખૂણામાં. ઘણા બેનો નથી વખાણ કરતા. અમાર મુનો હોજો બહુ, સાત વાગે હોસરીને કોરે બેહાર હોય, એક વાગે આવી તો ન્યાય ન્યા જ બેઠો હોય, એ વજન વૈધો કહેવાય. ભોજા ભગતની બસો ને એકત્રીસમી જન્મ જયંતિ એકવીસ પાંચ બે હજાર સોળના રોજ આવે છે. બસો ને એકત્રીસ વર્ષ પહેલા જેનો જન્મ થયો, એટલે કાં સેટ ગયા પાછા આવજો. આ સ્વયંસેવકોને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી રહ્યો ફરી વાર. સંયમ સેવક એટલે સંયમ રાખવાની સેવા કરવી. એ ભાઈ બે કામ એટલે તો અહીં ગાડલું પાથર્યું હોય તો એક જણ આવીને કે ત્યાં કેમ પાથર્યું? કે ભાઈ ફલાણા ભાઈ કીધું, હે હિતેશભાઈ કીધું, ફલાણા ભાઈ કીધું, સંજયભાઈ કીધું, જ્ઞાનો આમ લીધા, હે રાજુભાઈ કીધું આમ લઈ જાને, અહીંયા નથી પાથરવાનું, શું પાથરો? વળી આ ગાભો ત્યાંથી હું નીકળી જાય, એ ન્યા પાથરે તો બીજો ત્યાંથી એમ કે એ ભાઈ એ ન્યા ક્યાં પાથરે, હે ન્યા નહીં, એ ભાઈ આમ લીધા. કે પણ મેં ભાઈ ફલાણા ભાઈ મને કીધું, ગજેરાભાઈ આની કોઈ નહીં, હું નીકળી જા, લઈ જાને હમું હું રોર અને હમું જોવે વળી તો સ્વયંસેવકમાં નો રહેવાય. અહીંથી ગાભો વળી પાછો ન્યા પાથરે, ન્યા આમજા ગાભો પોળો કરે ને તો એક જણો આમથી આયલો આવતો હોય વાહે હાથ રાખી, એ ભાઈ રસ્તામાં કોણ પાથરે છે અહીંયા? કે હું કે અહીં કેમ? કે ભાઈએ કીધું એનો ખબર આ રસ્તો સાંભળી લે આમ લઈ લે ને એ ભાઈ. કે પણ ત્રણ વાર ફેરવું, દસ વાર ફેરવું પડે, સ્વયંસેવક રહ્યો છે, બિલો લગાડ્યો છે ને સ્વયંસેવક, સંયમ રાખો ને સેવા કરે, લઈ લે. અહીંથી ગાભો પાછો હું નીકળી જાય. સંયમ રાખે ને સેવા કરે ને સ્વયંસેવક કહેવાય, નકર ગાભાનો ઘા નો કરે, ગાલે કાંઈ પગાર દેશો. સંયમ રાખે ને સેવા કરે. આ હરડોઈ ગામની ધરતીમાંથી આ ગજેરા પરિવારની અવલૌકિક કથામાં, નવ્ય ભવ્ય અને દિવ્ય કથામાં જેણે સ્વયંસેવક તરીકે સેવા બજાવી, બેનું ભાઈઓ વડીલો હોય, નાના હોય, એ તમામને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. એના થકી આપણું કાર્ય ઉજળું છે ભાઈ. એટલે આ પૈસા તો દુનિયામાં ઘણાય પાસે છે, ઘણાય દાટીને મરી ગયા, બીજાને કાંઈ આવ્યા તો એમ જ થાય. ભોજા ભગતનો એક પ્રસંગ. ભોજા ભગતનો જન્મ થયો ને ભાઈ અઢારસો ને એકતાલીસની સાલ વૈશાખ સુદ પૂનમને દિવસે જૈનમાન દાંત કાઢે જન્મતા આવે. ભાઈ તને કહો મેહુલ, નકર છોકરું જન્મે એટલે સીધું રોવે. હું તમે આપણે બધા રોયા હોય, તું હો તો રોયા જ હોય. એટલે તો એ તો અટાણે જોર છે લોઈડકા લઈનું, એટલે આપણે મને કાંઈ ન થાય, મને કાંઈ ભાઈ કાલ વાંકું વળી જાય.
અટાણે આપણે થૂકી દસ ફૂટ છેટું થૂક જાય ને આનું આ શરીર થાકી જાય, થૂકવા તો ઓઠે છોટી જાય. વળી ગડફાને જોરથી થૂકવા જાવ ને તો આપણે થાય ગયો હેઠો તો અહીં છોટ્યો હોય. વળી આપણને થાય કે આજુ ફેરે માણસ ભાળે છે એના કરતાં ફૂ કરીને આમ જવા દે ને આપણે થાય ગયું હેઠું તો બાહે છોટ્યું હોય. અને અતિ વૃદ્ધ અવસ્થા આવી જાય ને તો ખો ખો કરો ને ગડફો ન નીકળે તો આંગળા ખોકાવીને કાઢવો હોત પડે. એમાં મારો કહેવાનો હેતુ છે યુવાન મિત્રોને કે યુવાનીના અભિમાનમાં જુવાનીના જોમમાં વિચારજો મારા વહાલા યુવાન મિત્રો, કોઈ દી વ્રતનું અપમાન ન થઈ જાય, નકર એક દી આ શરીર બુઢું બની જશે, એક દી આ શરીર થાકી જશે, એક દી આ શરીર બીજાના સહારે સોંપી દેવું પડશે. આ લોહીકા લોહીનો હને પાછેલા લે તો એટલા વહાલા બહોળી સંખ્યામાં બેઠા છે. ભોજા ભગતનો પ્રસંગ, જન્મતા વેત દાંત કાઢે અને ભોજા ભગતને ગુમડું થયું મટે નહીં. પાડોશી આવીને કે તમારા દીકરાની માનતા માનો, વીરપુર મિનળવાવમાં મિનળમાની તમારા દીકરાને ગુમડું મટી જાય. ટૂંકમાં વાત કરવી, લાંબી નહીં. અટાણે અંધશ્રદ્ધાનું માપ ન હોય ને તો આ તો બહેન ત્રીસ વર્ષ પહેલાની વાત. અટાણે કોઈ એમ કે ને પણ ફૂંક મારે છે ને સારું થઈ જાય છે, રાતમાં ફૂંક મરી આવે. પછી આપણે સવારે પૂછીને કેમ છે, ફેર ઘણો ફેર છે આજ તો. આ તો તારી કાકીએ લાડવા કર્યા હતા, એ તો પછી થાય જ લાડવા, તો ડાયાબિટીસ છે એટલે. બીજે દી બીજા જાય, આપણે એને પૂછી કેમ ઘણો ફેર છે, કાલે પગના તળા બળતા આજ નથી બળતા, પમદી હળગ છીએ. બધા જે આવે ને પછી બધા ભેગા બેઠા ને આપણે પૂછી કેમ એમ નામ છે ભાઈ. આપણે પેલા પેલા ગયા ને પૂછી તમે કહેતા હતા ને સારું છે, કે કાંઈ સારું નથી, હું એકલો થોડો મુંડા હોવ નો પાંચસે પાંચસે મુંડાય એમાં જાય ભાઈ. એટલે તો આ પાગલ આશ્રમ અમે બેનું હાસવી ને ધણી ચાર ફેરા ફેર્યો હોય ને ભાઈ હિતેશભાઈ, એ હોત ત્યાં બાઈ ગાંડી થાય ને તો મૂકી જાય અને મારા પાસે આમ આમ ધક્કા મારે, આ ઘી આ ઘી આ ઘી. આપણે કે કાં ધક્કા મારે કે ગાંડી છે, તે ફેરા ફરતો તે આમ કેવું ત્રાહું ત્રાહું જોતો, ફેરા ફરતા તે આમ કેવું ત્રાહું ત્રાહું જોતો, વરમાળા કે હતાણ નથી થતી ને એમ. અને એ લગ્ન પહેલાં ફોન જે બે માણા કરતા હોય, ફોનની બેટરી ગરમ થઈ જાય, બેલેન્સ ડાઉન થઈ જાય. હા, અને પાછા એવું નો નો નો, કાલે કેમ પછી ફોન નતો કર્યો, તાર મમ્મી હતા પાસે. એટલા ફોનમાં મશગુલ હોય અને એ પછી ઘરવાળી ઘીરે આવે ને વરસ બે વરસ થાય ને આવડો મોટરસાયકલ પંચર પડ્યું ને દોરીને જતો હોય ને બાઈનો ફોન આવે, કેમ છો? અરે હું ખેટો ફોન. ઓહો, તો એક બેટરી ઉતરી જાય ત્યાં સુધી જીવતો હતો, હવે ઘડીક તો વાત કર. એમાં મારો કહેવાનો હેતુ છે, દાંપત્ય જીવન સીતાને રામના જેવું જોઈએ, સીતાને રામના જેવું જીવન.
એ આ બચુભાઈનું અને શોભનાબેનનું કહી શકાય. જેવી મા ને જેવો બાપ હોય ને એના સંતાનો એવા હોય. આ માના ઉદરના ગુણ હોય સંતાનોમાં, બાપના ઉછેરના ગુણ હોય સંતાનોમાં, તઈ આ બધું બને બાપા. નકર ઘણાયને કરવું છે બધું પણ નથી થતું. ગોઠવવું જ ઘણાયને. આ જન્મમાં ખાલી માણા થઈ જાય, બીજાનું સુખ જોઈને રાજી થાય ને બીજાનું દુઃખ જોઈને દિલમાં દુઃખી થાય એટલે સમજવાનું માણસની લાઈનમાં. આપણો પાડોશી સુખી હશે ને કોક દી આપણને કાયમ લાગશે. અમુક અમુક કપલીનું હુતીર જ નથી આવતું. લ્યો, કપલીનું પહેલેથી આય જૂનું. પણ તમારે કોઈ દી એમનો વિચાર વટાણે નબળો સમય છે ને પેલા હારો હતો, આવું ને આવું સીતાજી નહોતા સટકાવ્યા કપલીનું. એ તો લવકુશ લોટખા થયા હુતી રહ્યું, સટકાવ્યા હતા. તો એમાં મારો કહેવાનો હેતુ છે, ભોજા ભગતનો મારે પ્રસંગ લેવો છે. એ ભોજા ભગતને પગે ગુમડું થયું ને માનતા માની મટી ગયું. ટૂંકમાં વાત કરું તો પાંચ વર્ષની ઉંમર થઈને ભોજા ભગત નકરું દૂધ જ પીવે, રોટલો ખાય. એ રોટલો ખાય નહીં એટલે માને બહુ દુઃખ લાગે, ટોકાઈ ગયો હોય છે, માથેથી મરસા ઉતારીને સુલામ નાખે. ભોજો કે માં મને મારો સદગુરુ કહે તેથી હું અનાજનો આહાર કરી ત્યાં સુધી મારે અનાજ ન ખપે. કે પણ તારા કાનમાં ફૂંક જ નથી મરાવી, હજી તને કંઠી બાંધી નથી, મોટા ભાઈને તને ફૂંક ક્યાં મરાવી, તને ગુરુ કે ક્યાંથી? કે મારે તો જન્મો જન્મના સદગુરુ છે હો. ત્રણ ભાઈ હતા, પેલા મોટા ભાઈનું નામ કરમણભાઈ, નાના ભાઈનું નામ જહોભાઈ. ભોજા ભગતે નકરા દૂધનો આહાર. અટાણે બેનું બેઠા એટલે મને એક વાત યાદ આવી. આપણે ખેડૂત છે ને દાળદરી થતા જાય. હવે તો લગભગ ખેડૂત શું કરે છે કે કુસો વેચી નાખો, દૂધ લઈ લ્યો ની માથાકૂટ નહીં, નહીં ખરી ના ઈંદરા પડી. ડેરીવાળાની અડધો લીટર દૂધ લેવા જાય, એ છોકરા અડધો લીટર દૂધ દે, અડધો લીટર દૂધ દે. છોકરો કે કાકી અડધો લીટર કોને થાય, તમે ઘરમાં હાથ આઠ એ હાથ આઠ જણા છે તો ઘરમાં દૂધ વધે અડધો લીટર. કાં કે તારો કાકો ખાય નહીં, મને ભાવે નહીં, છોકરા લે નહીં. તારો કાકો ખાય નહીં, મને ભાવે નહીં, છોકરા લે નહીં. કે તઈ ખાય છે હું કે નકરા ગુડકા વિમલ ઊંચે લોકો કી ઊંચી પસંદ માણેક ચંદ. એ આટલું મોટું ખુલે તો ઊભો કટકો સડાવે, લાખ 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 લાખ.